નાના મધ્યમ વર્ગને મોટી રાહત. મકાન તબદીલીની ભરવાપાત્ર ડ્યુટીમાં મળશે 80%ની છૂટ. સોસાયટી કે એસોસિએશન દ્વારા એલોટમેન્ટ લેટર અથવા શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી માટે ચૂકવવી પડશે માત્ર 20% ડ્યુટી ફી. બનાસ ડેરીના પશુપાલકો માટે સારા સમાચાર. બનાસ પશુદાણમાં 80 રૂપિયાનો ઘટાડો. પશુદાણના ભાવમાં ઘટાડો થતાં પશુપાલકોને ખર્ચમાં રાહત. પશુપાલકોને વાર્ષિક રૂપિયા 95 કરોડનો થશે ફાયદો. ઉત્તર ગુજરાતના મહેસાણા પર મેઘરાજા મહેરબાન. કડી તાલુકામાં 3.5 ઇંચ વરસાદ. સાબરકાંઠાના હિંમતનગર, વડાલીના ખેતરોમાં પાણી ભરાયા. મગફળી, કપાસના પાકને નુકસાનની ભીતિ. તો સારા વરસાદથી તાપીના ખેડૂતોમાં ખુશીની લહેર. જૂન મહિનાના અંતે રાજ્યમાં 32.73% વરસાદ. સારા વરસાદના પરિણામે રાજ્યના 206 જળાશયોમાં 47%થી વધુ જળનો સંગ્રહ. 13 ડેમ 100% ભરાયા. 33 ડેમમાં 70%થી વધુ પાણીનો સંગ્રહ. Upper air cyclonic circulation system સક્રિય થતાં રાજ્યમાં આગામી 7 દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી. 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. આવતીકાલે અરવલ્લી, મહીસાગર, તાપી, ભાવનગરમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન. સુરતમાં ગેરકાયદે ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગ રેકેટનો પર્દાફાશ. સુરત શહેર પોલીસ દ્વારા હાથ ધરાયેલ સ્પેશિયલ ઓપરેશનમાં રૂપિયા 943 કરોડના આર્થિક વ્યવહારો આવ્યા સામે. 8 આરોપીઓની કરાઈ ધરપકડ. કોલકાતા વિદ્યાર્થીની પર સામૂહિક દુષ્કર્મ મામલે ભાજપની ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી પોલીસ કમિશનરને મળી. લો કોલેજમાં પ્રવેશવા પોલીસ તરફથી ન મળી પરવાનગી. સમિતિએ કહ્યું, સત્યને છુપાવવાના થઈ રહ્યા છે પ્રયાસ. તેલંગાણાની ફેક્ટરીમાં ભીષણ વિસ્ફોટ, 12 શ્રમિકોના મોત. રાહત અને બચાવ કામગીરી ચાલુ. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યો શોક. મૃતકના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી 2 લાખ રૂપિયા સહાયની જાહેરાત.
અને ગોરખપુર એમ્સના પ્રથમ દીક્ષાંત સમારંભમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 8 ડોક્ટર્સને એનાયત કર્યા ગોલ્ડ મેડલ. રાષ્ટ્રપતિએ મેડિકલ ટુરિઝમમાં એમ્સની ભૂમિકાને ગણાવી મહત્વની. વિદ્યાર્થીઓને તબીબી કૌશલ્ય સાથે દર્દીઓ પ્રત્યે સંવેદનશીલ અભિગમ દાખવવા કર્યો અનુરોધ. તો ડેન્ગ્યુના કેસોને નાથવા રાજ્ય સરકારની યુદ્ધના ધોરણે કાર્યવાહી. 20,000 કરતાં વધુ આરોગ્યની ટીમોએ 1.48 કરોડ કરતાં વધુ ઘરોની કરી તપાસ. મચ્છરના પોરા અને ઉત્પત્તિના સંભવિત સ્થાનોનો નાશ કરાયો. નિર્મૂલનની કામગીરીને વધુ સઘન બનાવવા હાથ ધરાશે જનજાગૃતિ અભિયાન.